Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વ વિદ્યાલય સેવા કેન્દ્ર દ્વારા આગામી 3 માર્ચના રોજ ટાઉન હોલ ખાતે એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાશે, જેનો વિષય છે મજબૂત સમાજનો પાયો, તણાવ મુક્ત જીવન. આજના સમયમાં લોકોમાં સહનશીલતા ખૂબ ઓછી થઈ ગઈ છે. ભણતરમાં નાપાસ થવાથી ભયથી વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી રહ્યા છે, તો કેટલાક લોકો જીવનની સામાન્ય ચિંતાઓથી કંટાળીને આયુષ્ય ટૂંકાવી રહ્યા છે. માનવીનું જીવન ભૌતિક સુખ અને સુવિધાઓ વચ્ચે એવી રીતે અટવાઈ ગયું છે કે લોકો જીવનનો દરેક આનંદ પૈસા થકી જ મેળવવા ઈચ્છે છે. ખરેખર મનની આંતરિક શક્તિઓનો વિકાસ આધ્યાત્મમાં રહેલો છે. આજનો માનવી ભૌતિક સુવિધાઓ પાછળની દોડમાં આધ્યાત્મને પાછળ છોડી ગયો છે. તેના માઠા પરિણામ રોજે રોજ જોવા મળે છે. લોકોને સાચા સુખનું સરનામું આપવા 3 માર્ચના રોજ મુંબઈના પ્રખ્યાત વક્તા ડોક્ટર ઈવી સ્વામીનાથન ભુજના ટાઉન હોલ મધ્યે સંબોધન કરવાના છે, ત્યારે ભુજવાસીઓ આ કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કરાયો છે. આ કાર્યક્રમમાં ભુજ લોહાણા સમાજના પ્રમુખ doctor Mukesh Chande, chamber of commerce ભુજના પ્રમુખ અનિલ ગૌર, કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના અગ્રણી વિનોદભાઈ સોલંકી, માઉન્ટ આબુ મુખ્યાલયના સંયોજક બીકે વિરેન્દ્રભાઈ વગેરે ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં આદિપુર સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બીકે ભારતી દીદી આશીર્વચન પાઠવશે તેવું જણાવાયું છે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, આયાનગર, ભુજ દ્વારા તારીખ 3 માર્ચ રવિવારે ભુજના ટાઉન હોલમાં એક સમાજ સેવકોનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે, જે સમૃદ્ધ સમાજનો પાયો, તણાવ મુક્ત જીવન. જે આજના સમાજની અંદર અથવા વિશ્વમાં જે તણાવ છે એનાથી આપણે મુક્ત કેમ થઈએ એ વિષય પર વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવશે. અને એના માટે ખાસ મુંબઈથી ડૉક્ટર ઈ.વી. સ્વામીનાથનભાઈજી તથા માઉન્ટ આબુથી રાષ્ટ્રીય સમાજના સંયોજક વી.કે. વિરેન્દ્રભાઈ બી આવેલા છે. આ સંસ્થા સંપૂર્ણ વિશ્વની અંદર 5 મહાદ્વીપોમાં, એટલે કે યુરોપ, એશિયા, અમેરિકા, આફ્રિકા, દક્ષિણ આફ્રિકામાં લગભગ 140 દેશોમાં 9000 જેટલા કેન્દ્રો વ્યાપક છે. આનું મુખ્યાલય માઉન્ટ આબુ, રાજસ્થાનમાં છે. અને આ વિશ્વવિદ્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે માનવને પોતાના જીવનમાં સાચી શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, માનવનું જીવન શ્રેષ્ઠ ચરિત્રવાન બને તથા સદગુણ સંપન્ન બને, આખું વિશ્વ જ ખરેખર સમૃદ્ધ બને. અને એ સમૃદ્ધિ છે આપણા જીવનની અંદર સદગુણ, સદાચાર, શ્રેષ્ઠતા અને સદવિચાર અને શ્રેષ્ઠ ચરિત્ર. આ જ સાચો સમૃદ્ધિનો પાયો છે. અને આ સમાજમાં અને વિશ્વમાં કેવી રીતે આપણે વ્યાપ્ત કરીએ અને સંપૂર્ણ વિશ્વને આપણે એક સમૃદ્ધ બનાવીએ, આ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
સમૃદ્ધ સમાજનો પાયો, તનાવમુક્ત જીવન, આ વિષય પર જ વિશેષ ચર્ચા વિચારણા થનાર છે અને એના માટે જ ખાસ ડૉક્ટર સ્વામીનાથનભાઈ પણ આવેલા છે, જે ખૂબ જ પ્રોફેસર બી છે, એન્જિનિયર બી છે અને ટ્રેનર પણ છે. અને રાષ્ટ્ર સંયોજક બ્રહ્માકુમાર વિરેન્દ્રભાઈ પણ આવવાના છે. તત્પશ્ચાત આ ભુજ શહેરના પણ ઘણા ગણમાન્ય વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહેનારા છે. તો આપ સર્વેને પણ આના માટે હાર્દિક નિમંત્રણ છે.